પાર્સલ મિત્રો આપણે યુટ્યુબ માટે મંગાવ્યું છે. ફાઇનલી મિત્રો પેકિંગ આખું નીકળી ગયું. હવે આને કાઢી ચાલુ વરસાદમાં નીકળી ગયા. મોબાઈલને પેલા સિક્યોરિટી આપવાની, આપણી સિક્યોરિટી જાય. નજીમના ઘરા ઘરે આવ્યા હતા ને, જો કેવડો મોટો નાગ જાય દેખાણો. ચાલુ ડ્રાઇવિંગ કે ભાઈ બહાર. એમને કેમ છો તમે બધા? બધા મજામાં જશો ને મજામાં જ રહેજો મિત્રોને. કહાનીમાં કે કેવી છે, આપણે યુટ્યુબની અંદર ફેમિલી થઈ કે 2K 200K ને 2000 સબસ્ક્રાઈબર થઈ ગયા કમ્પ્લીટ. દિલથી આભાર તમારો, thank you. હું શબ્દો કેવા આવો બધો તમારો સપોર્ટ મળ્યો ને અત્યારે ચેનલ મોનિટાઈઝ એટલે બાકી આપણા 2K subscriber થઈ ગયા કમ્પ્લીટ ને ઇન્સ્ટાગ્રામની અંદર પણ 2K follower ઉપર જ છે. હમણાં 3K ઉપર થાય અને ઇન્સ્ટાગ્રામની અંદર એમાં હું મેસેજ બેસેજના થોડોક ઇસ્યુ આવે, કોઈકનો મેસેજ આવતો નથી, ક્યારેક આવી જાય ને ક્યારેક નથી આવતો. કદાચ વ્યૂ જાય તો મારામાં દેખાડતું નથી, તો એવું કંઈક વાંધો હોય નહીં. ક્યાં આવી ગયા ભાઈ? ગાડી ઉપર ચડી ગયા. કેમાં છબીલનું થોડું ઘણું કામ છે, તે વસ્તુ લેવાની હતી.
ઉપર બેઠા બેઠા
એટલે ગાડી ઉપર બેઠા બેઠા ક્યાં જવાનું છે?
અલંકાર ટેબલ લેવા.
ટેબલ લેવા જવા, ટેબલ લેવા જવા. આઈ લ્યો ભાઈ ગાડી હાલે.
ભાઈ આઈલી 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 આઈલી.
જો ભાઈ ગાડી નજીમની ગાડી હાલે છે. નજીમ ધીમે ઓ ભાઈ.
ઓ ભાઈ ફાટ.
હા, હું એટલે જાતે ને આપણે ખોટે ખોટે ક્યાંક જાય આપણે.
આઈલી ઝટકા મારે.
આવી ગયો મિત્રો, આપણી ગાડી ઉપર ચડી ગયા.
હાલવા બેટી.
ચાલો ડ્રાઇવિંગ કે ભાઈ બહાર આવી. હું ના ભાઈ નજીમ નજીમ
હજી પેલું પેલું પેલું.
મજા જ આવે ઉપર સનરૂફ પકડીને બેવું પડે ભાઈ. આવી ગયા. શું લેવાનું હતું? થોડું ટેબલ બેબલ લેવાના હતા. આ ભાઈને તમારા ભાઈનું સનરૂફ છે, મને જોવા દેવું કોઈ છે નહીં ને એટલે અહીંથી છે ને ટેબલ લેવાના છે. થોડું નજીમ કઈ કદાચ શરબત બરબત કરે તો એટલા માટે જો અલંકારમાં આવી ગયા. કેટલી બધી વસ્તુ છે અહીંયા. આ નજીમ બાપુ લેવાય છે. જો નજીમ કંઈક લેશે, આપણે ખાલી જોવું. વીડિયો ઉતાર. રખો ઉતાર. જો ભાઈ મિત્રો જોવા નજીમ કેવી છે વયું કરાવે છે.
ઉભારી ઉભારી ઓલી બાજુ છે ને હું ખોલું છું ઓલું.
મારો હાથ છટકે નજીમ, હું મેકું છું.
તો જો ગાઈસ, મારી હા પતી ગયો છે ભાઈ.
ઘર ભેગું થાને.
ઊભો કરી દ્યો. જો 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 ગાઈસ,
હમણાં નજીમ પછાડા. નજીમના ઘરા ઘરે આવ્યા હતા ને, જો કેવડો મોટો નાગ જાય દેખાણો.
ઝૂમ કર.
રૂમ તો હે દેખાય તમને, એરો થઈ જતો છે.
એવડો છે.
હાલ અહીંયાથી ને ખબર પડી જાય. અહીંથી ખાલી 1x માં જ આટલું દેખાય છે.
જો જાળવા ભાઈ એવડો છે.
નાક તો એનું કામ કરશે, આપણે આપણું કામ કરી. બીજો દિવસ હતો, હમણાં નાક જોઈને આવ્યા તો આપણે થોડુંક છબીલનું છે ને પાણી બાણી ભરવાનું હતું. જો આર્યો નજીમ કહેતા છે હું જાતા એટલે ભીનો ભીનો કેમ છું? તો મિત્રો હમણાં કીધું નો વિડીયો પણ નથી આવતો અને કંટાળો મને ચડવા વિડીયો એડિટિંગમાં થોડી ઘણા આળા આવે છે, કદાચ છબીલા હોય વધારે ભાગે એટલે. ને બહારનો માહોલ જોવો યાર. હું ગાડીની પેક છું અંદર ને વરસાદ એવો આવે, જો આ દેખાય આખું જાય ખુલ્લું જો આખું હલે ને બહાર આવે ધોધમાર, તમે તો શીશા ઉપરથી જ ખબર પડી જતી છે. બહાર તમે જો કેટલો વરસાદ પડે, અવાજ આવતો છે. આપણે થોડું ઘણું કામ કરવા આવ્યા ને જીમડો બીજી બાજુ બેઠો હોય અને આપણે અહીંયા બેઠા છીએ. વરસાદ સારો આવે છે એમ તો બહાર. તો થોડા ઘણા બ્લોગ આવતા નથી હમણાં, હું પડ્યા હતો. તમને વરસાદ ચાલુ વરસાદમાં નીકળી ગયા. મોબાઈલ ને પેલા સિક્યોરિટી આપવાની, આપણી સિક્યોરિટી જાય બહારમાં. હમ ચલે નાવા. જો મિત્રો, બીજો દિવસ થઈ ગયો ને મોટું બધું આવડું મોટું પાર્સલ છે છે ખબર મારા હાથમાં પાર્સલ મિત્રો આપણે યુટ્યુબ માટે મંગાવ્યું છે, વિડીયો બનાવવા માટે. તો શું છે એ તમને દેખાડો, હાલો અનબોક્સિંગ કરું નથી એટલે સ્ટેન્ડમાં રાખવા જેવું તેવું એંગલ આવે કે લાવી લેજો. હવે આને અનબોક્સિંગ કરી એવું લાગે આનું અંદરનું પાર્સલ. આ મિત્રો મંગાવ્યું છે, જો ઘણી બધી વસ્તુ છે દેખાય. આ મંગાવી છે ને આ સ્ટેન્ડ તો તમને દેખાડો એવું નથી. સદા તૂટી પડે એવો આમ જો આખી નદીઓ બેહવા માંડી. મોરમ છે ને ઢોલ વગાડવા તો હાંજે આમ બધા ઢોલ વગાડવા માંડ્યા મિત્રો, બધા વિડીયો ઉતારતો.